કવિ કાગ ભગત બાપુ લખે છે કે માં દેવકીને ત્યાં ભગવાન અવતરે, કારણ કે શું કામ? અણહદ પીડા, પીડાની પરાકાષ્ઠા, જેની આંખોના આહુડા એમ કહેવાય કે હુકાઈ ગયા હોય, રડવું ઘણું પણ અહીંયાની અંદર આહુડું ન પડ્યું. આવી પરિસ્થિતિ દેવકીની થઈ હોય કે જેણે સાત સાત સંતાનોને પોતાની નજર સામે મરતા જોયા હોય અને એની સામે ભગવાન પ્રગટે. પણ કાગ બાપુ તો એમ કે જશોદા તારા હું એવા ભાગ કે તું જ્યાં આંખ વીસીને ઉઘાડે તો અખિલ બ્રહ્માંડનો માલિક તારા ખોળામાં રમતો હોય. અહીંયા મઢના ભુવાશ્રી પણ બેઠા છે, એમને પણ હું વંદન કરું. આ જે કાંઈ પરમાત્મા આપણને જે કાંઈ આપે છે ને ભાઈ, જે કાંઈ એ કંઈક ને કંઈક હેતુથી આપે છે. અને કાંઈ પણ કાર્ય કરવાનો આમાં 18 વરણ સામેલ હોય છે. કંઈકનું કંઈક તમે એક પણ કાર્ય કરો એમાં એકથી થતું જ નથી, એમાં કેટલી ધારાઓ જોડાતી હોય છે. તો ભગવાન કૃષ્ણ એમાં જશોદા પાસે આવે ને કવિ કાગ એમ કે માં તારા કેટલા જન્મની કમાણી, મારી ઈ તો બાપુ રે બધાયનો ઈ છે તારો બેટો, જુગ રે જુગથી બેઠી એ ચોપડાને બાંધી, એ બાઈ તારી પતિ ગઈ આજે બધી એ ઉઘરાણી રે, એ જીઓ નંદરાણી તારા માંગણા રે રે જી. જેવી રીતે જો આપણો વાવણી કરવી આપણા હાથની વાત છે, વાવણી કરવી એ આપણા હાથની વાત છે ને, પણ વાવણી કરવી પડે ભાઈ. વટમાં ને વટમાં પડ્યું રહેવા ગયો તો ન પહોંચ થાય. અમુકે વટે મારી નાખ્યા, હું નો આવું કરું એમ. એટલે ગંગા સતી અહીંયા બાજુમાં જેનો જન્મ થયો સાહેબ રાજપરા, હે એ જગદંબા લખીને વયા ગયા કે માન મૂકીને આવો મેદાનમાં પાનબાઈ, અહંકારને મૂકી ગયો. એક બાજુ ગંગા સતીના 52 ભજન તમે સાંભળી લો ને એક બાજુ 18 અધ્યાય ભગવાન કૃષ્ણના ગીતાના વાંચી લ્યો સાહેબ, અર્થ બેનો એક હરખો આલ્યો છે. હે ધનંજય, હે અર્જુન, તું અહંકાર છોડી દે. અહીંયા ગંગા સતી એમ કે માન મૂકીને આવો મેદાનમાં પાનબાઈ, જે છો એ આમાં પ્રગટ થઈ જાઓ. શું કામ? જ્યાં સુધી સાચું નહીં માનો ને ત્યાં સુધી તકલીફ પડશે. આ પોલીસ ક્યાં સુધી મારે? જ્યાં સુધી તમે હાસું ન બોલો ત્યાં સુધી.
પોલીસ એ કૃષ્ણ છે ને ભાઈ, ઈશ્વર છે, ઈશ્વરના રૂપ છે બધા. ડોક્ટર, આ ડોક્ટર ભગવાનના રૂપ છે. હું તો બે જ જણું રાજુભાઈ ધ્યાન રાખું, એક ડોક્ટરનું ને એક ભગવાનનું. ભગવાનની કફા મરજી થાય તો ડોક્ટર પાસે મોકલી દે, ડોક્ટરની કફા મરજી થાય તો ભગવાન પાસે મોકલી દે. ગમ દેખાનો. એક જણો ડોક્ટર પાસે ગયો એટલે ડોક્ટરને પછી તો સર્જરી ઓપરેશન હતું, એટલે જે ઓપરેશન થિયેટરમાં લેતા હતા ને એમાં પરિવારની સહી કરાવવી પડે ને. ભાઈ છોકરા હવે ઘડીક બેસી જાઓ, મારા બાપ બે સમજો ઘડીક બેસી જાઓ. હા, હું ગાતો હોઉં ને ત્યારે આપણે ઉપાડ કરી લેવાનો. હા, આમાં શું છે કે બબે વર્ષથી જીવરાજભાઈ હાવ ઘરે અમે બેઠા હતા. આ માએ કઈ આમ હરખા નથી થતા એનું કારણ શું છે? આ એ ગોડાઉનમાં જ પડ્યા હતા બબે વર્ષ. આ બધું હમણાં 2 મહિના તો રાવું ચાલશે. અને ગઈ 22 તારીખથી આજે કેટલી થઈ? તો આ 22 ની ઓલી 22 ત્યારનો હળંગ સૌ હાવ. અને હજી આવનારી 20 તારીખ સુધી એક ગેપ નથી. પણ પહેલા તો રાણપડાનો આભાર ગોરદાદા એ માનું કે તારીખ દીધા પછી પાછું અમારે થોડુંક ફેરફાર આવ્યો અને કીધું એ તારીખ સ્વીકારી એટલે તમારા ચરણો વંદન કરું છું. નહીંતર અમારું કેવું થાય, તારીખ એકવાર લખાવી દઈ ને પછી એ હવે ન ફરે હો, અમારે બધાને કહેવાય ગયું. પણ આયલી જવાબ એવો આવ્યો કે મેં કીધું પત્રિકા સફાઈ નથી ને, અરે મને કે mayabhai સફાઈ ગઈ બીજી છાપી નાખશું, પણ જે કાંઈ થાય. અને એ ભાગવતના પ્રથમ જ દિવસે આવતીકાલે પાછું ચોટીલા, પછી પાછું જાહેર પાછું આમંત્રણ આપી દઉં, 28 તારીખે બધા પહવી પધારજો, એ પણ આખા પરિવારનું આયોજન. અને એક 11 તારીખે પાછા પહવી પધારજો, માયા બાબાને ત્યાં સરસ મજાનો મહાવિષ્ણુ યાગ છે. અને 13 તારીખે ફરી પાછા ભગુડા પધારજો. આ બધા આયોજન આપણા ને આપણા છે, એટલે ખાસ બધા આવજો. હમણાં દાજ કાઢ નાખો, હકીકત કહું. જો ભાઈ પૈસા વાળું થવું હોય તો વાર ન લાગે. હારા માણાનું બૂસ મારી ગયો એટલે પૈસા વાળું થવું કે વાર લાગે જ નહીં. અરે 100 વીઘા વેચી નાખો વટમાં વટમાં, રૂપિયા વાળું થઈ શકાય. રૂપિયા અને રૂપ એ તમે ગમે ત્યાંથી ખરીદી શકો, લઈ શકો. રૂપ પણ લઈ શકો ને. અત્યારે બ્યુટી પાર્લરમાં જાઓ, 2 કલાકમાં તમે આમ તમે જોઈ લો, જાણે ફરીદમાલી સફરજન કાઢ્યો એવા કરીને મોકલી દે, ફાટ દે. જરૂરી છે રૂપાળું રહેવું ભાઈ. આ માણસનો દેહ મળ્યો છે, ટનાટન જો ને સવારમાં મોઢું બોઢું ધોઈને એવું લાગે તો ઠીકરું ઘઉં, પણ હારા થાવ. સવારમાં નીકળો એમણે ગુંગા સાટ્યા. અમારા તબલસીને વધાવો તાળીઓ થઈ, હજી બાળેટો છે, હજી ઉગીને ઊભો થયો છે, કેવો સરસ છે.
પણ અમે એને તોડવી નાખવાના, જોજો. એને બાપાએ જે ધંધો પકડાવ્યો ને આને, આ તૂટે ને એને બાપા તાળ્યું પડે, વાહ વાહ ક્યાં બાત હે, આવો ને તમે તો આવો પડકે. છોકરાને ટેકો થઈ ગયો યાર, ભોણિયું તમે રાખો ખોળામાં. પણ સરસ આખી ટીમ છે, એટલે એને તાળીઓથી વધાવો. વાત એ કરતો હતો કે એ બધું લઈ શકાય, પણ કહેવાય ગયો સંસ્કાર છે ને એની કોઈ યુનિવર્સિટી નથી, એ તો માની કુખમાંથી આવતા હોય છે સંસ્કાર. આ દેશમાં બે જ વ્યક્તિ તમને જ્ઞાન આપી શકે, એક માં અને બીજો આ સંત. માં છે એ કુખથી સંસ્કાર આપે છે અને આપણા સંતો છે એ મુખથી સંસ્કાર આપે છે. વ્યાસપીઠ મુખથી સંસ્કાર આપે છે. એના શબ્દની અંદર કૃષ્ણ રમતો હોય. શૈલેષ બાપુએ બહુ સરસ મજાના ભજન આયલી રજૂ કર્યા કે નાથ તમે તુલસીના પાંદડે તોરાણા. ઓલું ડોક્ટર વાળું કહી દઉં પછી મારે તુલસી બાજુ જવું છે. હું તો તમને દાંત જ કઢાવવા આવ્યો છું, મારામાં જ્ઞાનનો સાટો છે નહીં. આ તમારે જ્યાં લખો ત્યાં લખી લેજો. હા, ઘણાને તકલીફ પડે કે આ મારા દીકરાઓનું ઉપડી ગયું એમ. ઉપડી ગયો તેમાં અમે શું કરીએ બોલો? અમારે ઘણું ઘેરે રહેવું પણ નથી રહેવા દેતા માણસો. હાલો તે પૈસા દઈને લઈ જાય લ્યો. અને અમુક એમણામાં આવે કે તમને કોને આમંત્રણ આપ્યું છે, તમારે ન આવવું અહીંયા. અરે આ માણસ સમાજ સમજતો નથી ને અમને ધરાર લઈ જાય છે. નોકરી કરતા હો તો હું કામ નીકળી જાઉં છું પ્રોગ્રામમાં? ના, કાગ બાપુ એમ કહેતા કે સમાજને લાયક નિર્દોષ ભાવથી અને બિન સ્વાર્થ માટે તમારી પાસે કાંઈક તત્વ હશે ને સમાજને ઉપયોગી, તો તમે દરિયાના પેટાળમાં વયા જાઓ ને તો સમાજ સબમરીન લઈને ન્યા ગોતતા ગોતતા આવશે. અને હિમાલયના શિખર ઉપર વયા જાઓ તોય માણસને આવશે. આ સંતો ભજન કરે છે ભાઈ જંગલમાં બેઠા બેઠા. આ ઠવી એટલે આપણું જંગલમાં જ, જંગલમાં મંગલ. શું કામ ન્યા જાય છે? કાંઈક દેખાય છે. આ ડોક્ટર પાસે છે, બધાને ખબર છે આ હાજા કરે છે, નથી જવું પડતું ત્યાં. એટલે ઓલા ડોક્ટરને ઓપરેશન બીજાને આવ્યું એટલે ડોક્ટરે એના વાલી સંબંધીઓને બોલાવ્યા કે આમાં સહયું કરો. કે કેમ થાય? કે આમાં તો ગોબો ઉપડી જાય ભાઈ, સહી તો કરાવવી પડે, કારણ કે એ સેવા કરે છે, રાખે તો ઈશ્વર. એટલે કે સહયું કરો. કે સાહેબ પણ ના, હમણાં ઓપરેશન કરવું પડશે. તક પણ સાહેબ આમાં ઘણા શું થાય, ઘણા તરત પૂછે રોકાણ કેટલું થાય, સમજે એમાં? એટલે હું આપણી ગુજરાતી ભાષા છે ને તોડી નાખે એવી સાહેબ છે. રોકાણ એટલે બે વસ્તુ, રોકાણ અને રહેવાનું. અમારે રોકાવું કેટલું પડશે ને રોકાણ, એક જ વાતમાં બે વાક્ય કહી દે. એટલે ડોક્ટરે કીધું કે એ તો એકચ્યુઅલી સમય બતાવતો હોય છે, એ અમારા હાથની વાત ના હોય. જો ઓપરેશન સફળ થઈ જશે તો 7-8 દીમાં રજા, નહીં તો આગળ તો કલાકમાં તમે તમારે ઘરે ને અમે અમારી ઘરે, આગળ માથે ઢાંકવું એટલી જ વાર છે.
એમ ઈશ્વર વાત એ છે સાહેબ, તમે વાવણી કરી શકો, ઉગાડવું ઈશ્વરના હાથની વાત છે. તમે સંતાનને મોટા કરી શકો, પણ સંસ્કાર દેવાય તો ઈશ્વરના હાથની વાત છે. તમે મઢ રૂડા કરી શકો, પણ કૃપા લેવી તો તમારા હાથની વાત છે. ભલા માણા કે એની અંદરથી માની કૃપા કોણ લઈ શકે? જ્યાં કૃપા લેવાઈ જાય, જ્યાં સહજતાથી સરળતાથી એક તુલસીના પાને જો ઈશ્વર તોળાઈ જતો હોય. સત્યભામાને અભિમાન આવ્યું કે આ બધી રાણીઓ પાસે કૃષ્ણ રહે છે, મારી પાસે કેમ નથી? આની માટે મારે વ્રત કરવું જોઈએ. જો ઈશ્વર પાસે ભગવાનના હજાર નામ છે ભગવાનના, એમાં સાહેબ બે નામ મને બહુ ગમે છે. એક નામ છે એનું વિશંભર અને બીજું નામ છે એનું ગર્વગંજન. ગર્વગંજન એટલે અભિમાન આવ્યું નથી ને હેઠો નાખ્યો નથી. પછી જાટલી બંધનો ભલે દીકરો હોય, અરે પોતાના સ્વરૂપ કેમ નથી સાહેબ? આ લાઇટ છે, આ લાઇટનું બિલ આપણે જ ભરીએ છીએ, બરોબર? મીટર આપણું, લાઇટ આપણી, હોલ્ડર આપણા ખર્ચાના, વાયરિંગ આપણે કર્યું હોય, પણ આંગળી ભરાવી જોઈએ તો લાઇટ એમ કહે કે નાના બિચારો બિલ ઈ ભરે છે ને ધણેલા નહીં, ઉપાડી ગોબો જ ઉપાડી લે. એમ ઈશ્વર તત્વ એવું છે કે એની પાસે વારો તારો ન ચાલે. અભિમાન આવ્યું નથી, હેઠો નાખ્યો નથી, એનું નામ ગર્વગંજન છે. પણ બીજું નામ છે વિશંભર. કોઈને મારો નાથ છે ને, કોઈને ભૂખ્યા એમ કહેવાય હુવડાવતો નથી, ભૂખ્યા જગાડે બધાયને, જાગે બધાય ભૂખ્યા, ખાવ ખાવ કરતા જ ઊભા થાય. આ મોદી સાહેબે જાગે તો એ ભૂખ્યા જ જાગતા હોય ને, ભલે યોગ કરે છે સવારમાં, પણ જાગે ભૂખ્યા. અને ગામનો નાનો માણસ એ ભાઈ જાગે છે ભૂખ્યો જ તે, પણ મારો નાથ બધાને વિશંભર છે ને, એ બધાને ભરણ પોષણ કરીને પછી સુવે છે, એટલું નામ વિશંભર છે. જે બીજાનું હિત જોતો હશે એની ઉપર વધારે ભગવાન રાજી રહેતો હશે. અહીંયા અભિમાન આવ્યું એમના જ રાણીને કે કૃષ્ણને હું વશ કરી લઉં. નારદને જ બોલાવ્યા, નારદ એના ગુરુ. નારદે કીધું કે યજ્ઞ કરવો પડે, હું યજ્ઞ આ કરી નાખું ને એ યજ્ઞ પૂરો થઈ જાય એટલે કૃષ્ણ તમારી સિવાય કોઈને ભાળે જ નહીં. નારદે પાછા ટીખળી તાકે એના દક્ષિણા મારે શું દેવું પડે? તાકે દક્ષિણા મોટી થાય શું? જો સાંભળો, વાત શું છે, ભગવાન કૃષ્ણ સત્યભામાની નજીક સુકામ કેવી રીતે રહે એ જ પ્રયાસ હતો. ભગવાન કૃષ્ણ માટેની જ દોટ હતી, પણ અંદર અહંકાર રૂપી નહીં, હું જ રાખું, મારી જ સાથે રહે. તક તમારે દક્ષિણા દેવી પડે, હું યજ્ઞ કરી દઉં. તક શું દક્ષિણામાં? કે કૃષ્ણ મને દઈ દેવા પડે.
હવે ત્યાં એમ કહેવાય ગયો કે રાણી ગોથું ખાઈ ગયા કે જેને હારે રાખવા માટે યજ્ઞ કરું છું એ તો આ લઈ જાય છે, તા કે એ તમને દીધા પણ યજ્ઞ કરો. હવે યજ્ઞ થઈ ગયો ને પછી ખબર પડી કે આને જેને જોતા થાય એ તો નારદજી પાસે હુકમ કરે કૃષ્ણને કે રસોઈ કરી નાખો, કારણ કે તો એના હતા. ભગવાન કૃષ્ણ રહોડામાં સાહેબ આ જોવે ને લીલા જુઓ, નારદજી હાટું રોટલીયું બનાવે. સત્યભામા જોઈ ગયા, તમે આનું અરે કે પણ એ તો તમે મને દઈ દીધો, તમારે મારે કોઈ સંબંધ જ નથી. એ કે રાણીઓ મારી પાસે આવતી મદદ કરવા, મારે તો નારદજીની સેવા કરવાની. જો નારાયણ કેવું કરે છે, ભગવાન કૃષ્ણ કેવું કરે. અને સત્યભામા રડી પડ્યા. નારદ મને આવી ખબર નહોતી તમે મારી સાથે આવું કરશો. કે ના દેવી, આ તમારી પરીક્ષા છે. હવે તો મારો નાથ મને પાછા આપી ગયો, તક તો તમારી તમામ સંપત્તિ મને આપી ગયો તો તમને આપી દઉં. સાહેબ હીરા માણેક મોતી, હવે ન્યા શું ઘટે હોનાની દ્વારકામાં? એક સાબડામાં કૃષ્ણને બેસાડ્યા અને એક સાબડાની અંદર એમ કહેવાય કે સત્યભામા પોતાની તમામ સંપત્તિ મળ્યા નાખવા, હીરા માણેક મોતી. પણ હવે જગતને તોડી લેતો હોય એ એટલે એવી સંપત્તિમાં તોળાય? તમામ સંપત્તિ પૂરી થઈ ગઈ સાહેબ. અને ત્યારે રૂક્ષ્મણી આવે છે, સત્યભામા અહંકાર છોડો, આને કોઈ હીરા માણેક મોતી સંપત્તિ ન તોડી શકે. કે તો તોડું તને, તારે જોવું છે અને કેમ તોળાઈ? એક તુલસી પત્ર લઈ આવ્યા અને આંખમાં લઈ એક આહુડું ખર્યું કે હે ગોવિંદ, હે ગોપાલ, વિનતી સુનીએ, હું તને વિનતી કરવા આવી છું. હે નાથ, મારી વિનતી સાંભળો. અને સાહેબ એક તુલસીનું પાન જ્યાં મૂક્યું ત્યાં કાળા કાટ કરતો અખિલ બ્રહ્માંડનો માલિક એમ કહેવાય તુલસીના પાને તોળાઈ ગયો. જ્યાં લાગણી હશે, એમ કહેવાય ભાવ હશે, ત્યાં ઈશ્વર આવીને ઊભો રહેશે. પણ પ્રેમ હશે, દેખાવ પ્રેમ નહીં.